તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધાને મારા રામ રામ. ને આપણે આવી ગયા છીએ અત્યારે ખેતરે બાજરી પારવા. જોગંદર પારે છે, હું ઘેરે ગયો તો હમણાં નીર પારો નાખવા ભેહું. આપણો સામાન જેવો આવી ગયો છે, વિડીયો ઉતારવાનો છે આગળ બ્લોગ. ને હવે હું જાઉં બાજરી પારવા. ઉપર જોગંદર પારે છે. આ જો ઘઉં તો હાવ પાકી ગયેલા છે મોહનભાઈને. આપણે આવી ગયા બાજરી પારવા ને આમાં હંકા જો મારા તેલ પીડા છે, ખેર નાખેલા છે, બાસકા ઘેર ભીડા. એનો બ્લોગ મેં ઉતાર્યો નતો, કેમ કે થોડુંક કામ હતું ને તેથી નતો ઉતાર્યો. અત્યારે હવે બાટલો બાટલો લઈને આવી જાય, આપણે બાજરી પારવાની છે. અહીં જો જોગંદર પારે છે અને હવે હું પારવા મળું, કેમ કે કામ હમણાં એટલું ભેળાઈ ગયેલું છે ને વ્લોગ ઉતારવાની ફીર ને રહેતી ભાઈ, સમજાઈ ગયું? તો હવે હું બાજરી પારવા મળું અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ક્યારેક ક્યારેક ભૂલાઈ જાય બોલતા. તો હું બાજરી પારવા જાઉં હવે. તો આપણે જવો અહીંયા ક્યારો પુગાડ્યો એટલે ઓલા સુધીથી પારતા પારતા અને પોરો ઘડીક ખાધો, પાણી બાણી પી લઈ. જોગંદર જુઓ પાણી પીવે છે. અને આપણે દ્વારકાધીશની પ્રસાદી લાવ્યો છો, હું પ્રસાદી ખાઈ લઉં ને તો કોટામાં આવી જાઉં ને તો કઈ ક્યારો ઉકલે. હું તારા કાંઈ બાજરી વિશે કેવું જોગંદર?
હેરાન થઈ ગયા, ખડ ખડ છે.
ભાઈ, બહુ ખડ છે અને જામી ગયેલું છે, ઉકલતું જ ને. હું તો આમ દ્વારકાધીશની પ્રસાદી ખાઈ લો ને તો કોટામાં આવું ને એ જોવા જાય ઝપટ દીધે તમારે. તો હવે હું પારવા મળું, પછી પાછા મળીએ ઘડીક ખમીને આગળ.
તો આપણે બાજરી બાજરી ભરાઈ ગઈ છે ઉપલી આકડી. હવે આપણે જવું છે ઘર બાજુ. જોગંદર જો ભારો લઈને હાલ્યો જાય. અને આ આવડી આ છે ને, હા, આકડી કાલ પારવાની છે, પણ કાલ બે દી પછી, કેમ કે આમાં બાજરી હમણાં છાંટેલી છે ને એટલે. તો હવે હું ઓલી વાડીએ પહેલાં જાઉં મારા કાકાની ઓલે સાવા પીતો આવું અને પછી આપણે ઘર બાજુ નીકળીએ. કા જોગંદર પછી ઘર બાજુ નીકળીએ તો હાલ ચા પીતા હોય બે ભાઈ. હા, અને વાળ જોવો તમે ખાલી મિત્રો, ચકલીનો માળો છે કે નહીં જોવો તમે. અજય દેવગણ જોગંદર બરોબર છે આપણે. તો ભાઈ આમ ફોલો બોલો સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર કરી નાખજો તો કંઈક મજા આવે. તો લેતા ગાડી. આપણે આવી ગયા મારા કાકાની ઓલે ચા પીવા. અને મારા કાકા જો કાળા તેલ વાવેલા છે, કઈ જાયેલા બસ ઉપકા. હા, આ રહ્યા. ગાય બાય બોલતા નહીં. તો હવે હું ચા પીતો આવું અને મારા ઓલી બેન ચા બનાવે છે.
હા, કેમ થઈ જાય?
સરસ સરસ. તો આપણે હવે ચા બા પી લીધી છે ભાઈ. હવે ઘર બાજુ નીકળી અને આપણે જો પ્રસાદી લઈ લીધી. અને ભાઈ ચેનલમાં જો તમે નવા હોવ તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફોલો બોલો કરતા જાજો હો મારો ભાઈ. તો આપણે ફરી મળીશું એક નવા વ્લોગમાં. તો હવે હું જાઉં છું ઘેરે.